કરીને અરખાય કામ રાવ બાજુ આની કરવાની છે ચણાની દાળ. કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન, જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો ને દ્વારકાધીશ હંમેશા બધાને ખુશ રાખે. તો કરી દઈએ આપણી ગામડાની ફિલ્મ ચાલુ. મિત્રો, હમણાં આપણે બ્લોગ નહોતો, એનું રીઝન આપણે આગળ આગળ કહેવું, પણ એ પહેલાં મિત્રો જે કાયમનો નિયમ છે તે પ્રમાણે આવી ગયા હો તો લાઈક ન ભૂલો ને નવા મિત્રો ખેડૂતની અને ગામડાની ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ ના ભૂલો, સબસ્ક્રાઈબ કરી દો. તો હાલો કાયમનો જે નિયમ છે તે પ્રમાણે મિત્રો, દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. હવે હમણાં બ્લોગ નહોતો આવતો એનું રીઝન એ હતું, આગળ આપણે મોસમના વ્લોગ મૂકેલા હતા, ચણાનું ઉત્પાદન, ઘઉંનું ઉત્પાદન કેવું રહ્યું આ વર્ષે તે આપણે વ્લોગ બાય વ્લોગ જોયેલું છે. અને હવે આપણે કરવાનું છે ખેડાણ. વ્લોગ એટલા માટે નહોતો આવતો કારણ કે કાંઈ કામકાજ હતું નહીં, ખેડાણ થોડુંક મોડું થાય એમ હતું, કારણ કે ચણા વાવેલા હતા એટલે 15-20 દિવસ ખારી ઉડવા દેવી પડે, પછી ખેડાણ કરવાનું હોય, એટલે આજથી ચાલુ કરવાનું છે. અને કામકાજ વિનાનો વ્લોગ આપણને શૂટ કરવો ગમતો નથી, મજા ન આવે ને કાંઈ એનું એ ન મજા આવે બધાને. છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે વયા ગયા, એને હવે વેકેશન પડશે થોડાક સમયમાં. અને બાકી તો જો શ્રીમતી એ નકરા શું કહેવાય કે ચણા ચણા શેરી બાજુ આની કરવાની છે ચણાની દાળ હોમમેડ. હવે પછી આ શું છે, ઘંટીમાં ઓલા ઘંટુડામાં ભાંગી નાખશે, ફોતરા કાઢી નાખશે, પછી શેણાનો લોટ દરી નાખશે. દાંતી જોડાઈ ગઈ છે. આપણે પેલા વરહો વરહીની જેમ પેલા ઊભી દાંતી મારશું અને પછી ત્રાહી દાંતી, કલમ ત્રાહ, એ રીતની દાંતી મારશું, પછી પડું પડ્યું રહેવા દેવું અને પછી રાપ મારશું, પછી પાછું પડ્યું રહેવા દેવું, પછી આપણે હમાર મારશું, માઢ મારશું. એટલે આ રીતે વરહો વરે આપણે ખેતી કરી આવીએ છીએ. તો હાલો, ટ્રેક્ટરમાં ખનીજ ઓછું છે તો થોડુંક ખનીજ નાખી દઈએ, ખનીજ જાય અને પછી આદરીએ આપણું khetibadi.com.
મિત્રો, ડીઝલ બીઝલ નખાઈ ગયું છે. સીતારામ. અમારા શ્રીમતી જે અમારે બેટરીનો શું કહેવાય, સિંહો નહોતો મળતો. પાણી બાણી નાખી દીધું. હમણાં પૈડું રહ્યું હતું ને ટ્રેક્ટર, પાણી જોવું પડે બેટરીનું, થોડું ઘણું કટતું હોય એ નાખી દેવાનું. ખેતી ચાલુ કરતા પહેલાં પહેલાં હે ને એ બધું ધ્યાનમાં રાખીએ તો વાંધો ઓછો આવે કે નહીં? હાલો, થઈ ગયું બધું તૈયાર. અમારા મેડમ વર્ગી ગયા હે પેટી સાફસૂફ કરવા માટે. કઈ ને અરખાઈ સાફ લાવો. તો khetibadi.comમાં તો શું છે, વાડીએ તો કયું ના પૂગી ગયા હતા, પછી હાઈતી ચાલુ કરી દીધું હતું. હવે પાણી સા પાણી પીવા વોલ્ટ ખાધો હે. પછી આપણે કઈ રીતની દાંતી હાંકીએ છીએ, સણા પછી આપણે કઈ રીતના હાઈતી ફેરવીએ તે આગળ તમને કહીએ. મિત્રો, હવે તમને ખેતી કઈ રીતે આપણે કરી ને તે કહું. આ આપણું ચણાવાળું પડું પહેલાં આપણે પતરેથી પારા વીખા અને પછી આ ટ્રેક્ટરેથી માઢ માર્યો, જેથી કરીને જે દાઠા ઊભા છે ચણાના એ ચૂરો થઈ જાય, ભાંગી જાય અને આપણે દાંતી હાંકી એમાંય મજા આવે. એટલે પડું અત્યારે હાવ ક્લીન થઈ ગયું છે. અને વાં જો એટલું દાંતી હાંકી આપણે કઈ રીતે ગોઠવી છે અને કેટલા લીવરે હાંકીએ છીએ તે બધું હમણાં કહું. હવે ઘણા વિસ્તારમાં અમે એ પણ જોયેલું છે કે આ રીતે પડું ક્લીન કરી પતરું મારી માઢ મારી અને ડાયરેક્ટ ચાસ નાખી દઈએ છે આ પડામાં ડાયરેક્ટ. એટલે ઘણા ખેડૂતો એમાંય ખેતી કરતા હોય છે. અને અમે આ એરિયામાં દાંતી હાંકીએ, બે વાર હાંકે, અમુક ખેડૂત એક વાર હાંકે, પછી રાપ હાંકે, પછી હમાર કરે અને પછી ચાસ નાખે, એ રીતનું હોય છે. એટલે તમારા ક્ષેત્રમાં કઈ રીતની ખેતી થાય ને તે જરાક કોમેન્ટ કરજો. પછી તો હોય ખેતર પ્રમાણે ખેતી થતી હોય, એરિયા પ્રમાણે. હવે દાંતીમાં આપણે દાંતીનું ફિટિંગ આ રીતે કરેલું છે, વરો વરાઈ કે દાંતી છે ને સમતલ વાહે રહેવી જોઈએ. એટલે કે જે પાછળના દાંતિયા છે એનાથી આગળના એક આટાવા થોડાક ઊંચા રહેવા જોઈએ, એટલે હાલતા એ બંને એકસાથે થઈ જાય. અને બાકી 12-13 લીવરે આપણે દાંતી હાંકીએ છીએ પહેલા ગેરમાં. 12-13 લીવરમાં આપણે આપણા જે ટાંગા છે વાહિલા એ ફરવા ન જોઈએ, એ રીતનું હાઇડ્રોલિકનું સેટિંગ ગોઠવી અને આપણે હાંકીએ છીએ. અને ઓછા શું કહેવાય કે ઓછા ડીઝલમાં બહુ વ્યવસ્થિત હાલે.
આ રીતે પાછળ દાંતી સમતલ હોય, બધાય આપણે દાંતીના જે ખોસિયા છે તે વ્યવસ્થિત બેઠા જાય છે. અને આપણે વજન રાખ્યો છે દાંતીમાં, એક પાણો, બે પાણો, ત્રણ પાણો. ઘણા કહેતા હોય કે ભાઈ આમાં હાઇડ્રોલિક કોઈ વજનની જરૂર નથી, પણ વજન હોય ને તો ઘણો ખરો ફેર પડે છે, દાંતીને હલવા નથી દેતો. અને ઓલું હાઇડ્રોલિકના જોર ઉપર છે ને ક્યારેક ક્યારેક દાંતી આમથી આમ હલી જતી હોય, એવો પ્રશ્ન થતો હોય. એવું બધું અમે કરીએ છીએ. આમાં કાંઈ ભૂલ ભાલ હોય તોય કોમેન્ટ કરજો. હાલો હવે કરી દઈ ચાલુ. તડકો તપો છે અને લગભગ તો બપોરે જ પૂરું નહીં થાય, બપોરા કરવા જવું જોઈએ. મને અંદાજ હતો કે બપોર પૂરું થઈ જાય, પણ ધીરી ખેતી, હળવી ખેતી, સારી ખેતી એમાં આપણે માનીએ છીએ. તો મિત્રો આ માર્યો આપણે સ્લેબ અને કરીએ હવે આપણું ખેડાણ. આપણે લીવર 12-13 લીવરે જ આપણે આગળ વધવાનું છે, 15 લીવર નથી કરવાનું. એટલે આ રીતની આપણી ખેતી અત્યારે દાંતી હાલી જાય છે, ટાંગા પણ નથી ફરતા. 12-13 લીવર એટલે ડીઝલ પણ ઓછું જોઈએ અને આપણી દાંતી સમતલ છે એટલે ખેડાણ હરખું થાય છે. નકર ઘણી વાર શું થાય, સેવું કરાર કરીએ તો કાં આગલા દાંતા બેહેન વાહિલા નો બેહેન, કાં વાહિલા બેહેન આગલા નો બેહેન, એવું થતું હોય. એટલે આ રીતની ખેતી હાલે છે મિત્રો. તો એ કોમેન્ટ કરતા રહેજો કાંઈ ભૂલ ભાલ હોય તો. એટલે મિત્રો દાંતીનું કામ થયું છે પૂરું, થોડુંક મોડું થઈ ગયું છે, 1-2 વીઘા હાટું રહી જાય તો પછી હાકી નાખ્યું. બપોરાને થઈ ગયું છે લેટ. એકદમ ફર્સ્ટ ક્લાસ દાંતી હાલી ગઈ છે. અને હવે આપણે ચડી ગયા ખાતરના ઢગલા ઉપર. હવે આપણે આ ઊભી દાંતીમાં ખાતરના ફેરા આ વર્ષે નાખવાના, પછી આપણે આડીતરા કલમતરા દાંતી મારશું, એવું છે બધું. હાલો હવે ડાયરો બપોરા કરવા બધા.
બાકી તો આપણે લેટ થઈ ગયું, છોકરાઓ આવી ગયા છે સ્કૂલેથી. અટાણે શું કહેવાય કે બપોર હાલતા છે, થોડાક લેટ વધારે છે આપણે. જો સીતારામ, જમી લીધું તે બાકી હે? જાજા લેટ નથી, 15 મિનિટ લેટ છે. ક્યાં સાહેબ, ક્યાં કંઈક માથાકૂટ બે બેન ભાઈને થયું લાગે કે ના? ભરો ભાણા, હાલો બીજું હું મને એમ કે બપોરે હાલતા છે.
છોકરાને થોડીક માથા કૂટા.
જઈ તો કંઈક છે ખરા, હું માથાકૂટ હાલે?
બેનની બુક ખોવાઈ ગઈ, ભાઈ માથે શંકાયું કરી દીધી.
મને મોઢા ઉપર લાગ્યું છે એવું. ક્યાં હતાણો? જઈ લે. રામ રામ.
રામ રામ.
બુક તમે લીધી બેનની?
ના.
હા.
જો આમ જો આમ જો
મારો અહીંયા ચાલુ જ હોય ઘીરે, બે છોકરા ઘરમાં હોય ને એટલે વાત વિવાદ ચાલુ જ હોય. કે ડાયરો બપોર પછીના વ્લોગમાં khetibadi.com આપણે આવી ગયા છીએ બીજા ખેતરમાં દાંતી આખો. અહીંયા અડધા પોણા પલા તો પૂગી ગયા છે. અહીંયા થોડુંક પડું પકડે, આ પડું થોડુંક પેલા પડા કરતા થોડુંક હું ચીકણું, થોડુંક વાર લાગે છે. એટલે હમણાં તો હજુ આ દાંતી હાલી જાય ને પછી તો 8-10 દી પછી કાંઈ કામ નથી. પછી છે ને પાછી આપણે થોડીક તપી જાય ને પછી આપણે ત્રાહી દાંતી મારશું અને પછી રાપ ને માર ને પછી ચાલુ રહે. એટલે એવું બધું છે, આગળ આ પડ્યું રાખવાનું છે એમ. એટલે હમણાં ખેતીવાડીમાં આવું છે બધું. અને બાકી તો ચણાના શું કહેવાય કે હવે બજાર ખુલ્લી છે ભાવતાલના, જોઈએ એવું કરીએ છીએ બધું. માંડવીના ભાવ નથી, મગફળીના ભાવ ચૂંટણી આવે ને મગફળીના ભાવ બહુ નહીં રહે. 25,000માં તો પોહાય એમ જ નથી દેવી. ગુડ રોંઢો ખેડાણ આપણું ઉનાળાનું આ રીતનું હાલે છે. દાંતી આ રીતે હાંકીએ છીએ, બરોબર. અમે આ રીતે મગફળીનું પડું તૈયાર કરીએ છીએ. તે બ્લોગ બાય બ્લોગ આગળ હજી જોવા તો મળશે, પણ એમાં કાંઈ ફેરફાર થતો હોય તો કોમેન્ટ કરો તો એકબીજાને ખ્યાલ આવે. અને બાકી તો આજનો બ્લોગ ઘણો મોટો થઈ જાય. આજનો બ્લોગ અહીં પૂરો કરીએ અને હવે અઠવાડિયામાં 2 થી 3 વ્લોગ આવશે. જો સેટિંગ આવશે ને કામકાજ હાલતું હોય છે તો ડેઈલી આવશે. તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ખેડૂતની ચેનલને, ગામડાની ચેનલને, અને જૂના મિત્રો લાઈક ન ભૂલતા. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.